બનાસકાંઠા જિલ્લામાં વસતાદેવી પૂજબ સમાજ દ્વારા પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે તેજસ્વી સન્માન સમારોહ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી સરકારી નોકરી મેળવનાર વ્યક્તિઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં સભાના સાંસદ પંકજભાઈ નાયક જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પાલનપુરના ધારાસભ્ય ઠાકર

સરકારી નોકરી લાગ્યા છે તેવા તમામ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખેલો હતો જેમાં થી બાળકોને અમે ચોપડા તથા વિતરણ કરીએ છીએ આજના કાર્યક્રમને અનુરૂપ રાજ્યસભાના સાંસદ શ્રી નાયક સાહેબ અને જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ તથા પાલનપુરના શ્રી અનિકેતભાઈ તથા પટણી સમાજના આગેવાન એનટીનટી શ્રી ભરતભાઈ પટણી સાહેબ તથા સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં પટણી દીવ પૂજક સમાજના વડીલો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આજે હાજરી આપી છે દ્વારા આયોજિત સમાજના તેજસ્વી તારલાઓ તેમજ જે લોકોને સરકારી નોકરી મળી છે એમના સન્માનનો કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો આ આખી ટીમ દ્વારા સમાજના લોકોને પ્રોત્સાહન મળે અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમાજના છેવાડાના માનવીની ચિંતા કરતા હોય ત્યારે બધા જ સમાજો પ્રગતિ કરે શિક્ષણ મેળવે અને દિવ્ય ભારતનું જે સ્વપ્ન છે એ પૂરું કરવા માટે બધા જ સમાજો સાથે આવે પ્રગતિ કરે અને એ શ્રૃંખલામાં આજે પટડી યુવા નો દ્વારા આખી ટીમ દ્વારા ખૂબ સરસ રીતે આયોજન થયું છે બધા જે લોકોને ઇનામો મળે એમને પણ હું અભિનંદન આપું છું જે લોકોને સરકારી નોકરી પડી એમને પણ અભિનંદન આપું છું અને આખા આયોજન માટે અને આખી ટીમને પણ અભિનંદન આપું છું કે આ કાર્યક્રમના માધ્યમથી નાના નાના સમાજો પ્રોત્સાહન મળશે અને આ દેવી પૂજા પટેલ સમાજે વિખરાયેલો સમાચાર ને સંગઠિત કરી અને ઈચ્છિત પરિણામો કેવી રીતે લઈ શકાય એ માટેનો જે આ પ્રયત્ન છે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે લાયબ્રેરીઓ પણ બનાવી છે અને ભવિષ્યમાં અનેક લાયબ્રેરીઓ પણ બનાવે સમાજનું સંગઠન મજબૂત થાય સમાજ શિક્ષિત થાય સમાજને સરકારી નોકરી ને પ્રાઇવેટ નોકરી માટેનું જ્ઞાન મળે એ માટેના એમના પ્રયત્નો છે એમને પણ આપના માધ્યમથી અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાડવું છું